આદરી આદરી ગામ છે કે જ્યાં આજે ગૌરવભર્યા અને મહિલા સશક્તિકરણના ઉદાહરણરૂપ વિશ્વ સમૂહ આયોજન કરવામાં આવ્યું છે આ વિશ્વ સમૂહ લગ્નમાં તેત્રીસ દંપતીઓ જોડાયા છે જેમાં ઓગણીસ દીકરીઓ સરકારી નોકરી કરનારી છે અને તેઓ પ્રભુત્તામાં પગલા માંડી રહી છે અહીં અમીર ગરીબની ભેદરેખા હજારો લોકોમાં જોવા મળતી હતી નથી સમૂહગ્નમાં જોડાનાર લોકો દેખાદેખી છોડી પોતાનો ચારે બાજુ દેખાદેખી ના યુગમાં કંઈક નવું કરવા પૈસો વાપરતા નજર પડે છે ત્યારે વેરાવ નજીકનું આદરી ગામ લોકોને નવો રાહ ચીંધી રહ્યું છેલ્લા વીસ વર્ષથી આદરી ગામે સમૂહ યોજાય છે પરંતુ આ સમૂહ લગ્નમાં અનોખો જોવા મળી રહ્યો છે આ વિશ્વ સમૂહ લગ્ન છે અને વિશ્વ સમૂહ લગ્ન માં આજે તેત્રી નવ દંપતીઓ જોડાયેલા છે આહિર સમાજ આદરી હેતુ ફક્ત આહિર સમાજમાં નહીં પણ દરેક સમાજ ને પણ આદરી એક રાહ ચિંતુ ગામ છે અને આદરી આહિર સમાજ વર્ષો તો એટલું આવ્યું છે કે દીકરીઓ સમૂહમાં મહાકાળી ધામ જેને અમે કહીએ છીએ એના સાનિધ્યમાં આ વિશ્વ સમુલગ્ન ઉજવી રહ્યા છે ત્યારે ખર્ચા બચવાનું કારણ કરતા સમાજની અંદર એકતા રહ્યે સાથે સમૂહ ભોજન લીએ અને આખો મેળાવડો આપ જોઈ રહ્યા છો કે એવડા પટાંગણની અંદર હજારોની મેદની આજે અહીં હાજર છે એટલે જેમ જેમ વર્ષો જતા જાય છે એમ આમાં ઉત્સાહમાં ખૂબ વધારો થતો જાય છે અને ટીવીના માધ્યમથી મારે આપને આજે કહેવું છે કે જ્યારે અમે ઓગણીસ વર્ષ પહેલા લગ્ન શરૂ કર્યા ત્યારે આ તેત્રીસ દીકરીઓ છે કદાચ એક વર્ષથી ચાર વર્ષની હશે અને ત્યારે અમે પહેલી મારા ભાષણમાં મેં વાત કરેલી કે ભાઈ દીકરીઓને ખર્ચો કરવા કરતા શિક્ષણ પાછળ આય સમાજની દીકરીઓ શિક્ષણ દીકરા શિક્ષણ લે એના માટેનો ભાર મૂકેલો એનું આજે અમને રિઝલ્ટ જોવા મળ્યું છે તેત્રીસ દીકરીઓ આજે અહીંયા જોડાણી છે એમાંથી સરકારીને અર્ધ સરકારી નોકરી કરતી લગભગ ઓગણીસ કન્યાઓ છે એનું આજે ઓગણીસ વર્ષે એમને ફળ આજે દેખાય છે એટલે સમાજને હું વિનંતી કરું છું કે આવા સમૂહમાં જોડાય અને અને સમૂહનો જે ફાયદો છે એ ખરેખર આપણા પરિવાર ગરીબ માણસો કે સમૂહ હોય દરેક સમાજમાં સમૂહમાં જોડાવવું જોઈએ અને આજની સમૂહ લગ્ન એક જોવા જેવી વસ્તુ એ છે કે હજારોની મેદની વર્ષોથી આવે છે અને જાય છે પણ મહાકાળીની એવડી કૃપા છે અમારા ઉપર

અહીંયા પ્રભુતામાં પગલા પડ્યા છે ત્યારે તવંગર છે એને એમ લાગે કે મારે પણ આમાં શું કામ જોડાવવું છે કે મારે બાળકોને વારસાની અંદર કોઈ આપીને કરજો આપીને જવો નથી પણ એ પૈસા જે બચે છે એ દીકરા દીકરીઓના શિક્ષણમાં ને સામાજિક કાર્યોમાં વાપરવા છે એ તવંગર ઈચ્છે છે ગરીબ એમ ઈચ્છે છે કે અમે તવંગરની સજોડે સાથે રહી અને અમે લગ્ન કરીએ છીએ એટલે એનો અમને ખૂબ આનંદ છે અને એક વ્યસ્તના ભાગ રૂપે હું તો અહીંયા એક નિમિત છું પણ મારા આહિત સમાજ આદરીને હું અહીંયાથી એટલી યાદ કરીશ કે ખૂબ અમને સહકાર આપે છે આજે હજારો લોકો બે દિવસથી અહીંયા મહેનત કરીને સફળ કરે છે ત્યારે અમારા આહિત સમાજ ગૌશાળા ટ્રસ્ટ અમારી ગ્રામ પંચાયત દરેક યુવાનો ખૂબ મહેનત કરે છે ત્યારે બધાને હું અહીંથી ખૂબ ધન્યવાદ આપું છું બધાનો ખૂબ